હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે એવી પ્રાર્થના કરવી છે. તો આપણે આજે ગઢડાની બાજુમાં કાનજીભાઈ ચાવડા, એમનો દીકરો ઋતિક છે, 90% વિકલાંગ છે, તેમની મદદરૂપ થાય એવી આપણે ભગવાનને પ્રાર્થના કરવી અને એમનો વિડીયો આગળ હાલે તો એમને મદદરૂપ થવા માટે આપણે ખજૂરભાઈ લગન મહેનત કરવી છે. તો ત્યાં એમને ગામડે જવાનું છે. લાખણકા ગામ છે, ગઢડાની બાજુમાં અડતાળા રોડે આપણે ઊભા છીએ, તો એમના ઘરે જવું છે. અને અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારો વિડીયો પૂરેપૂરો જોજો તો તમને ખ્યાલ આવશે કે આ કેવા બાળકોની મદદ કરે છે. કારણ કે મિત્રો, એ 16 વર્ષથી વિકલાંગ પડ્યો છે અને અમારી ઘણી બધી ટાઈમથી રાહ જોતો હતો ઋતિક કે રમેશભાઈ કેદી હવે અમારા ઘરે આવે, તો ચાલો એમને ઘરે જ આવી. તો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. કાનજીભાઈ ચાવડા તેમને ઘરે પૂજ્યા છે. તેમનો દીકરો 16 વર્ષનો છે અને પથારી વંશ છે. એમને પહેલાંથી જ સાયકલ દ્વારા એમને સેવામાં મળી, તો એ બે માણા 16 વર્ષથી એમની સેવા કરે છે મિત્રો. તો એમની ઘરે આપણે આવ્યા છીએ, બને કાવધી મદદરૂપ થઈ અને ચાલો એમને ઘરે જઈએ કે કઈ પરિસ્થિતિમાં છે અને કેવી રીતે એમનું બાળકને સાચવે છે બેન, કે મજૂરી કામ કરીને પોતાનું ગુજારણ હકાલે છે. તો આપણે તેમની મદદ કરવી અને સેવામાં થોડું ઘણું કામમાં આવી. તો ચાલો તેમને ઘરે જઈએ અને આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહીજો. કાનજીભાઈ ચાવડાને તો તમે બધા ઓળખતા જ હશો, યુટ્યુબ ચેનલ એમની છે અને અમારે મિતાબેન છે. મિત્રો, ઘણી બધી એમને એવી પોઝિશન હોય કે આપણે આવા બાળક 16 વર્ષથી એમની સેવા કરી છે અને એમનું ઘર છે. કારણ કે આપણે એક સેવાનું કામ કર્યું છે પક્ષીઓ માટે.
તો આવા માણસને આપણે કામ આવે. ભગવાન માતાજીની ભોળાનાથની દયાથી આજે એમના ઘરે આવે છે. ગઢડાની બાજુમાં એમનું ગામ છે, લાખણકા ગામ છે. અને ઘણા બધા ટાઈમથી આપણી વાટ જોઈ રહ્યા હતા કે રમેશભાઈ અમારે ઘરે કેદી આવશો, તો આજે એમના ઘરે અમે મહેમાન બનીને આવ્યા છીએ. તો એમના દીકરાને આપણે શું નામ છે? ઋતિક.
ઋત્વિક નામ છે.
ઋતિક નામ છે. એમના વિડીયા પણ આપણે જોતા હોઈએ યુટ્યુબ ચેનલમાં, એમની ચેનલ છે, એટલે એમનું લાઈવ પણ જોતા હોય. પોતે હીરામાં દોરી મારવામાં કામ કરે છે. બેન પોતે ગામમાં ઘરકામ કરે છે, બધું એવું મજૂરી કરીને એમના દીકરાને સાચવે છે. કારણ કે મિત્રો, ઘણા બધા આપણે મહેમાન ગતિ કરતા પણ એક આવા પરિવાર સાથે મહેમાન ગતિ કરવી એમને પણ આનંદ આવે. તો કાનજીભાઈ, તમે કેટલા વર્ષથી સેવા કરો છો?
16 વર્ષથી સેવા કરી છે એકને.
અને આ રીતે રોજે રોજ એને ગાડીમાં બેહારીને અમારા બેન કામે જાય તો લઈ જાય ગામમાં હારે, નકર તો નીચે હુર આવવાનું,
બસ આ જ રીતે. હા હા હા, ગામમાં લઈ જાય. આ નીચે હમણાં હું તો એમ હુવરાવાનું,
કાંઈ બોલવા ચાલવાનું કાંઈ નહીં.
બોલવા ચાલવાનું કાંઈ નહીં.
અને આજી સુધી કાંઈ તમારે સેવામાં કોઈ કાંઈ મકાનનું કોઈ કાંઈ કીધું હતું કે
નહીં.
આપણે બને એટલી તમારી માટે કોશિશ કરીશું, કારણ કે આ
એક આ માઈ રાઠોડ તરફથી એક આ સાયકલ ફેસબુકના માધ્યમથી આવેલી છે સેવા.
સેવામાં તો ખૂબ ખૂબ ધન્યવાદ એમને પણ. આપણે ભગવાન કૃપા ભોળાનાથની દયાથી કે એમને એક સપોર્ટ મળી રહે કે આખો દી હુવામાં એ કદાચ એમની આ દુખવા મળતું હોય નીચેનું કઈને બધું, તો આપણે એમની સાયકલ મળી જાય તો એમને સુવિધા આપી માહીબેને, એ સારું કામ.
હા, મુંબઈ. હા, સપોર્ટ આપ્યો. હા, સુવિધા. એનો ખૂબ ખૂબ આભાર. સુવિધા.
આપણે આ વિડીયો બનાવી છે કે આ વિડીયો બધાય જોઈ અને ખજૂરભાઈ લગન પોગાડે. ખજૂરભાઈ લગન કદાચ ન પોગે તો હું ખુદ તમારી માટે મહેનત કરીશ. અમારા કુળદેવીમાં શિહોરીમાં છે, ત્યાં ખજૂરભાઈ દર્શન કરવા આવશે, ત્યાં અમારા પૂજારી છે, તેમને ભલામણ કરીશ કે અમારે ઋતિકભાઈનું મકાન બની જાય અને આ પોઝિશનમાંથી તમે એમને સંડાસ બાથરૂમ સારું એવું મળી જાય.
હા,
અમારા બેન ઘરકામ કરે છે તો એમને આ બધો સામાન ઘરમાં ક્યાંય મેકવાની માળી નથી, તો એમને સારું એવું
બધી વસ્તુ હેઠી પડી રહેશે, એ આપણે સુવિધા થઈ જાય એટલે ઘણું.
હા એમ
આનો કબાટ એવું કંઈક થઈ જાય તો ઉંદર ન કાપે, કપડાં બધા કાપી નાખે. કોઈ આપ્યા હોય એ કપડાં એમ પહેરવી તો એ કપડાં બધા હા, એ આપેલું છે.
આ બધું આ ફ્રી વસ્તુ છે, આ વસ્તુ બધી તમને
અને ઓલા કુલર છે ને એ આના પૈસા ફોન પે માં મોકલે ને એનું લીધેલું છે.
હા ટૂંકમાં સેવામાં બધું આપેલું છે તમને બધાને.
બધું સેવામાં જ છે. આ શેટી છે એ સેવામાં આવી.
ઘણે બધી એમ થતું કે આ મકાન છે, પણ એમનું પતરા નાખીને ફરી આ બેન આપણે ગામમાં જે ઘરકામ કરવા જાય એ લોકોએ આપેલું છે તમને.
એ ધનજીભાઈ કરીને મામુકિયા છે, એને આપેલું છે.
પટેલ ધનજીભાઈ પટેલ મામુકિયા એમને તરફથી આપેલું છે.
હા, પટેલ.
અને
અને આ શેટી છે ને એ શેટી છે તે ઓલા સંસ્થા વાળા આપેલી છે.
આ સેવામાં
હિના બેન શાહ શાહ.
હા હા, એના બેન.
હિનાબેન શાહ તરફથી આવી છે શેટી. તો આવું બધું મિત્રો ઘણું બધું સેવામાં આવે છે. અને આપણે પણ આ વિડીયો જોઈને તમારે કોઈ પણને કાંઈ સેવામાં આપવું હોય તો પણ આપી શકો છો. આપણા મોબાઈલ નંબર આમાં આપશું અને આપણા મોબાઈલ નંબર મળી જાય. કાનજીભાઈના મોબાઈલ નંબર પણ તમને હું આપી દઈશ, કદાચ તમારે કાંઈ એમના દાન કરવું હોય. અને બને કહું ત્યાં આ વિડીયો આપણે ખજૂરભાઈ લગન પોગાડવાનો છે, તો એમને એક સેવાનું કામ થઈ જાય. બેન, આપણે એક મહેનત કરી રહ્યા છીએ. હું એક પક્ષીઓ માટે સેવા કરું છું અને આવા બાળકો સાથે મદદરૂપ થાઉં છું કે તમે એક નાનું પરિવાર છો, દુઃખી પરિવાર છો, ઘરકામ કરીને આ છોકરાને તમે હારે લઈ જઈને બધું તમે કામ કરો છો, રેડી. તો તમને પણ ભગવાન આપણે મહાદેવને દયાથી હું એટલી પ્રાર્થના કરું છું કે આ બને કહું કે તમારા મકાનનું કામ, આ પ્લોટ
એટલું થઈ જાય ને તો આ પલ્લે નહીં ને આ બાળકને ઉનાળાનો તડકો બહુ આવે છે. બાળક હા, ઘરનું જ છે.
આ પ્લોટ તો તમારા ઘરનો છે, રેડી. એટલે આ પલિંગ બાંધેલી છે, ખાલી આ સ્લેબ ભરવાનો છે ને થોડું ઘણું મદદની જરૂર છે, એટલે
હમ છે
તો આ ફળિયાની જગ્યા થઈ જાય ને તો આ બધું કચરું બધું વયું જાય.
હા એમ તો તમને પણ એક રહેવાની મજા આવે અને આ બાળકને પણ આનંદ આવે.
હા એમ.
મજા આવી ગઈ ને તારે આજ? જો અમારે આજે ઋતિકભાઈ છે, એમને બહુ મજા આવી ગઈ છે મિત્રો.
ગરમીમાં રહી જ નથી શકતો ઉનાળામાં.
તો એમને પણ એમ થાય કે આજે અમારી ઘરે પણ મહેમાન આવ્યા છે. આપણે ઘણા બધા લોકો સાથે આનંદ કરતા, આપણા બાળકો સાથે પણ આનંદ કરતા હોય, તો આવા બાળકો સાથે આજે મોકો મળ્યો છે, તો એમના પરિવાર સાથે પણ આજે બેસવાનો મોકો મળ્યો છે અને સારી એવી મહેનત કરીને એમનો વિડીયો આપણે દૂર દૂર પહોંચાડીશું, પ્રાર્થના કરવી છે ભોળાનાથને.
એમાં એવું છે, ફોન પે વાપરીએ ને તો ફોન પેમાં જે પોગે એ નાખે ને એમાં જો આ વસ્તુ ન હોય ને એમ લેવી. ત્યાં કુલર નહોતું તો કુલર લીધું હતું.
ક્યારેક આવે ક્યારેક ન આવે એવું.
ક્યારેક આવે તો ન આપે.
કાંઈ વાંધો નહીં, યુટ્યુબમાં તમારી ચેનલ કહી દો એટલે બધા તમારી video.
Kanjibhai Chavda નામની ચેનલ છે એ બધું
Kanjibhai Savda official,
official, એ ઓફિશિયલ નથી લખ્યું, કાનજીભાઈ ચાવડા જ લખ્યું.
Kanjibhai Savda. તો મિત્રો કાનજીભાઈ ચાવડા એમની યુટ્યુબ ચેનલ છે અને એમના નંબર હોતા ને એમાં આપ્યા ગૂગલ પે, એમના ગૂગલ પે નંબર એમના
હા છે છે, ગૂગલ પે નંબર છે, સ્કોર હોતો નંબર છે હોતો.
અને જો આ કપડાને એવું ભર્યું છે એ બે ખોખા જ છે, ખોખામાં ભરેલા છે. એક ગાડીનું ખોખું છે ને એક કુલરનું છે, એવા ભર્યા છે.
થઈ જશે. આપણે ભોળાનાથની પ્રાર્થના કરવી છે અને સારી મહેનત કરતા રહ્યો તમે. અમારા કાનજીભાઈ પણ હીરામાં કામકાજ કરે છે, તમે પણ ઘરકામ કરો છો, 2-5 હજાર એમાં પણ તમને મળતા હશે.
હા, એવું કર્યા કરવી. હા,
તો આપણે ભગવાનની કૃપા થઈ જાય કે આપણે એક મકાન થઈ જાય અને તડકો ટાઈટ ને વરસાદ એમાંથી બચી જઈએ અને તમારો આશરો થઈ જાય, તો આપણે એમને ખૂબ ખૂબ ધન્યવાદ કે એમનો આભાર માનવી.
2-5 હજાર તો ન મળે, મહિને 700 રૂપિયાની આજુબાજુ મળે વળી. હા,
તો આ બધી મહેનત કરવી,
એક આશરો હરખો થઈ જાય ને એટલે આ બાળક હેરાન ન થાય, એ જોવાનું.
આપણે બધાએ મહેનત કરી, બધાએ સાથ સપોર્ટ આપે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરવી છે. એમના મમ્મી પપ્પા સાથે વાત કરીએ, અમારા ઋતિકભાઈને પણ આજ આનંદ આવી ગયો છે મિત્રો. આપણે ફૂલ નહીં તો ફૂલની પાકડી, બીજું તો આપણે એમને કાંઈ ન દઈએ કે, પણ આ એક જુનાગઢથી માળા આણે છે, તમારા ઋતિકભાઈને પહેરાવી દઈ ભોળાનાથની મહાદેવની. ઋતિકભાઈ એટલે તમને માળા પહેરાવી છે, જો એમને આનંદ આવી ગયો. કારણ કે એ તો કોઈ દી જુનાગઢ જોયું નહીં હોય. જુનાગઢ લઈ ગયા છો કોઈ દી?
ના ના, જુનાગઢ નથી જોયું.
જુનાગઢ એમને તો કોઈ દી જોયું ન હોય, પણ આપણે એમને ભોળાનાથની માળા પહેરાવી, ભોળાનાથ એમની સાથે રહે, એમને ખુશ રાખે એવી પ્રાર્થના કરવી છે. એમનું મકાન વહેલાસર બની જાય પ્રાર્થના કરવી છે ભવનાથ મહાદેવને. કે આ એક મહાદેવને અમે જો સાધુ સંતોએ વર્ષોથી મિત્રો અમે સેવા કરતો આશ્રમમાં, તો અમને સાધુ સંતોએ પ્રસાદી આપી હોય કે હું મારા સગાવાલાને પણ કોઈને નહોતો ગયો, મારા ઘરે પણ કોઈને ન દઈએ કે કોઈને માળા હું વર્ષોથી મને સાધુ સંતો આપી હતી ભવનાથ મહાદેવને જુનાગઢથી શિવરાત્રિએ, તો અમારા ઋતિકભાઈને પહેરાવી છે અને એમના આશીર્વાદ, મહાદેવના આશીર્વાદ, ભોળાનાથના આશીર્વાદ, એમના માતા પિતાના આશીર્વાદ અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે આ વહેલાસર મકાન બની જાય, પછી આપણે એમનો સરસ મજાનો વિડીયો બનાવશે એવી પ્રાર્થના કરું છું. આજે મિત્રો કાનજીભાઈ ચાવડાને ઘરે ગયા અને ઋતિકભાઈને પણ આનંદ આવી ગયો, એમના પરિવારને પણ આનંદ આવી ગયો. તો બને કહું આપણો વિડીયો આ શેર કરજો અને સપોર્ટ કરજો, એમને મદદ મળે એવી આપણે પ્રાર્થના કરવી છે. તો આજે ઘણો બધો વિડીયો અમારો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.